હાલો મનસુખભાઈ.
હા.
મનસુખભાઈ બોલો.
હા.
મારે એક કામ પડ્યું. મેં તમને પહેલા ફોન કર્યો હતો.
બોલો ને. હા બોલો.
અઠવાડિયામાં 10 દી, લગભગ 15 દી થઈ ગયા છે.
હા હા.
અમારે એક દીકરી ભાણેજ છે ને, એ ભરવાડના ઘરમાં અહીંયા બેસી ગઈ છે અને એને પોલીસ કેસ કરીને તેડી આવ્યા હતા.
એટલે આપણે કઈ સમાજમાંથી બોલો?
બાવાજી ગોસ્વામી.
હા હા.
અતીત.
ક્યાં ગામથી?
અમે અહીં કાગદડી, મોરબી રોડ ઉપર.
મોરબી રોડ ઉપર કાગદડી.
હા, રતનપર ને બાજુ ગૌરીદળ ને આવે છે ને એ બાજુ.
હા હા હા.
હા, એ બાજુ બોલીશ. તો એ છોકરી અહીંયા અમે તેડી આવ્યા હતા ભાઈ.
એટલે તમારા છોકરાની વહુ તમારે શું થઈ?
ના, મારે દીકરીની દીકરી ભણી.
છે તમારી ભાણેજ?
ભાણેજ, હા.
એટલે તમારે ત્યાં તેડી આવ્યા હતા. ક્યાં ગામ? કાગદડી.
હા, અને રહે છે સાપર વેરાવળ.
હા હા.
અને જે આ છોકરો છે ને એ ગુંદાસરા રહે છે.
હા, ગુંદાસરા.
હા, ગુંદાસરા.
અને એ કઈ સમાજનો છોકરો છે?
એ ભરવાડનો છે, બે છોકરાનો બાપ છે.
હા હા.
અને અમારી છોકરીને ફસાવી દીધી પહેલા.
એટલે હવે અત્યારે છોકરી ક્યાં છે?
અત્યારે એની પાછી વહી ગઈ ત્યાં.
ભરવાડ
એટલે ગુંદાસરા નથી, પણ હવે ક્યાં છે ને એ હજી કાંઈ નક્કી નથી થતું ભાઈ.
તો ઈવડે ભરવાડ ઈ જે છોકરો ભરવાડનો છોકરો છે એને બીજી બાઈ છે કે એના લગ્ન થઈ ગયેલા છે?
કોઈ કે કચ્છમાં છે, કોઈ કે સુરત. લગ્ન થઈ ગયા હતા, પણ એને વહુ છે ને એને હામાં હામું હોય ને એટલે છોકરી પાછી આવી છે ને વહુ વહી ગઈ.
એ તો પછી આવો ગધાડો થાય એટલે વહી ગયો. આપણે ઈ છોકરાનું નામ આવડે?
હા, મનોજ છે નામ.
મનોજભાઈ આખું નામ?
મનોજભાઈ નથી ખબર, પણ એ સાપરમાં એના દેરી, એના મામાની ઘીરે દેરી હતી ને તો ત્યાં અમારા દૂધ લેવાને એમ જાતા ને છોકરીને કોને કેમ ફસાવી દીધી.
હા.
ફસાવી દીધી પેલા.
તમારું આખું નામ શું છે?
મારું નામ તો જ્યોત્સનાબેન મનોહરી ગોસ્વામી.
ઓકે. તમારી દીકરી દીકરી તમારી આ દીકરી છે એ તમારી ભાણેજ ક્યાં ગામની? ઈ ક્યાં ગામની છે?
એ રહે છે સાપર વેરાવળમાં.
એટલે મૂળ સાપર વેરાવળના છે કે ત્યાં રહેવા ગયા છે?
આમ રહેવા ગયા છે સુરેન્દ્રનગર ખોડું આગળ.
ઠીક ઠીક ઠીક.
અહીંયા તો નોકરી ધંધો કરવા જમાય.
હા હા.
નોકરી ધંધો કરે. મારા છોકરા અહીંયા સાપર વેરાવળમાં જ છે. બે દીકરા છે, એક દીકરી છે, બધા સાપર વેરાવળ.
હા.
અમે બે માણા અહીંયા રહી. તો અમે છોકરીને અહીં તેડી આવ્યા હતા. તો અમે હું સૂતી હતી, મારી બાજુમાં સૂતી હતી, તો એ કોને શું કર્યું તો વહી ગઈ. એને ફોન બોન કરી દીધો છે, નકર એને કાંઈ સરનામું કાંઈ ખબર નહોતી અહીંયા આવી છે.
મોબાઈલ એની પાસે હોય ને એટલે મોબાઈલમાં સરનામું આવી.
મોબાઈલમાં એવું હતું, મારો મોબાઈલ હતો પણ આપણે બહાર સંડાસ પાણી કોઈ દૂધ લેવા કઈ ગયા હોય, મારે પાસે વિશ્વાસ આવી ગયો કે હવે આ છોકરી નહીં જાય એમ.
ઠીક ઠીક. કેદી વહી ગઈ?
એને વહી ગઈ છે લગભગ 15 દી થયા.
હા હા.
તો ભાઈ કંઈક થાય તો.
એના ફોટા છે છોકરીના?
હે હા, ફોટો છોકરીનો છે પણ ઓલાનો નથી. એ એની મમ્મી આગળ રહી છે.
હા તો એની મમ્મીને કોકનામાં ફોન કરાવો અત્યારે. હાલો.
હા કરું.
હા, અને ફોન ઈ છોકરીની મમ્મીની પાસે ફોન કરાવો, છોકરીના ફોટો મોકલો, આ છોકરાનો ફોટો હોય એનોય મોકલો.
એ હા, હું મમ્મીને એને કહું હમણાં.
હા કરાવો કરાવો.
હા ભાઈ, હું છે ને ઓલા બેન હારે હું વાત કરાવું, તમે થોડીક વાત કરો ને. અમારી ભાણેજ હમણાં વાત નથી કરી અમારી કાગદડીથી.
હા
હા, તો એ જે છોકરીના મમ્મીને અહીંયા વાત કરો ને તમે જરીક.
આપો ને પણ.
હા ચાલુ રાખો, હું કોન્ફરન્સમાં લઉં છું.
લઈ લ્યો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો.
હાલો દક્ષાબેન.
હા
હા ભાઈ હારે વાત કરો.
હાલો. હા હા ભાઈ.
હા હા બોલો બોલો.
હા કહું છું, આ મારી મમ્મીએ તમને વાત કરી ને મારી છોકરીની.
હા હા
હા એ તો હવે એનું શું કરશું, કેવી રીતે?
હા હા
હે એ એક વાર વહી ગઈ હતી ને પાછી લઈ આવ્યા હતા અમે, અને પાછી વહી ગઈ છે તો એનો કાંઈ હવે ક્યાં ગઈ છે કે આજ મહિનો 15 દી 20 દી ત્યાં ફોન બોન કે કાંઈ નથી.
હા હવે છોકરીને એના ફોટા મોકલો તો બીજું તમારું આ પેલા ફોન કર્યો તો એમાં જઈને નામ શું કીધું તું?
જ્યોત્સનાબેન.
જ્યોત્સનાબેન.
એક મિનિટ. જ્યોત્સનાબેન
મનુપરી ગોસ્વામી.
મનુપરી ગોસ્વામી. ગામ શું કીધું? કાગદડી.
કાગદરી.
કાગદડી. કાગદડી મોરબી.
હા.
ઓકે, હવે છોકરીના ફોટા છે?
હા છે.
તમારા ફોટા?
છોકરીના ફોટા છે અને આ છોકરાના ફોટા છે.
હા તો છોકરાનો ફોટો મોકલો. હવે નંબર બીજો. હવે તમારું નામ શું કીધું?
મારું
કેનો મારું?
હે?
દક્ષાબેન. એની મમ્મી.
હા દક્ષાબેન.
દક્ષાબેન શૈલેષ પરી.
ઓકે, હવે આ છોકરો ઉપાડી ગયો જે છે, તમે હાલ ક્યાં રહ્યો છો?
હા અમે એના મમ્મી પપ્પા અમે સાપર રહી છીએ.
હાલ સાપર. સાપર વેરાવળ.
હા.
ઓકે, હવે તમારી દીકરીનું નામ શું હતું ભાગી ગઈ એનું?
રિદ્ધિ. રિદ્ધિ.
રીતિબેન શૈલેષભાઈ.
હા.
પરી. પરી ને?
શૈલેષ પરી. હા.
હા. અને આ ઉપાડી જનાર છોકરાનું નામ શું છે?
મનોજ.
મનોજભાઈ, આખું નામ?
મનોજભાઈ જગાભાઈ.
મનોજભાઈ જગાભાઈ
ભરવાડ.
ભરવાડ.
હા, ઓમ એની સરનેમ શું હોય એ તો મને કઈ બહુ ખબર નથી, પણ ભરવાડ છે એટલી ખબર છે.
ભરવાડ. હા, મનોજભાઈ જગાભાઈ ભરવાડ ક્યાંના રહેવાસી છે?
ગુંદાસરાના.
હા, ગામ ગુંદાસરા. ગુંદાસરા, તાલુકો કોટડા સાંગાણી કયો છે?
હા.
ઓકે, એટલે ઈ મનોજના લગ્ન થઈ ગયેલા છે?
હા દાદા, એના લગ્ન થઈ ગયેલા છે, બે છોકરા છે.
હા, મનોજ બે.
અને મારી છોકરી છે ને હાવ નાની છે, હજી 19 ને 20મું વર્ષ, હજી તો આ દિવાળીના દિવસે બેઠું છે.
હા,
અને હાવ ભોળી છે, હાવ છે ને ના સમજ છે.
20 વર્ષની ના સમજ ન હોય, પણ એને પ્રેમ થઈ ગયો બેન. પ્રેમમાં શું છે કે એ બધા લફડા પડી ગયા હોય એટલે પછી હવે એને જ ભારે, બીજા કોઈ ન ભારે. એને કેટલા છોકરા છે એ ન દેખાતા હોય.
હા, કહું એને બે છોકરા છે લ્યો, નકર અને કઈ છે નહીં એવું કે એને શું જોઈને કે શું જોઈને ગઈ છે ને એ જ નથી સમજાતું નથી. એનામાં કાંઈ પણ વસ્તુ એના લેવલમાં નથી. અને મારી તો ભણેલ ગણેલ ને 20,000 રૂપિયા પગાર પાડે, ભણેલ ગણેલ છે.
ઓકે, હવે આ છોકરાનો ફોટો છે
હા, એ હમણાં જો મારી મમ્મી આગળ છે ને એ તમારા ફોનમાં મોકલે.
એની પાસે, તમારે ગમે એના ફોનમાંથી મોકલી દો. તમારો ફોટો મોકલો અને તમારી દીકરીનો ફોટો મોકલો, આ છોકરાનો ફોટો મોકલો.
એટલે મારો વટ મોકલું?
હા, તમારી દીકરી છે તમારો જ મોકલવો પડશે. આ જોશનાબેન તો એના નાનીમાં થાય છે ને?
હા
હા, એટલે ફોટો દીકરીને મમ્મીનો જોવો, દક્ષાબેનનો.
હા હા, તો મોકલી દઈશું.
હા, અને રિધિનો ફોટો મોકલો, મનોજભાઈનો ફોટો મોકલો.
હા હા હા,
હા, કે ભાઈ બે છોકરાનો બાપ છે ને આ છોકરી સાધુ સમાજની જે કાંઈ ઉપાડી છે, પણ હવે એને એની ઘરવાળી છે ને તોય એને એવું કર્યું ન કરે, એવું ન કરાય.
એની ઘરવાળી નથી, ડિવોર્સ થઈ ગયા છે ભાઈ.
બે છોકરા છે તો હું ડિવોર્સ થઈ ગયા? બે છોકરા છોકરાના ડિવોર્સ ન થાય.
થઈ ગયા છે, એને થઈ ગયા છે.
હા, ઈ જે એને મનોજ પેલા આગલું ઘર, આગલા જે લગ્ન કર્યા હતા ક્યાં ગામ કર્યા હતા?
ઈ કહે છે. ઈ તો મને નથી ખબર, એની પાસે કઈ ગામ છે
હા,
જેતપુર કર્યા હે.
જેતપુર.
જેતપુર.
હા.
હા, વાંધો નહીં. હાલો, સારો, મને ફોટો મોકલો.
હા હા, આશા
આ તમારી છોકરીના નંબર બંબર છે? મોબાઈલ મોબાઈલ છે કઈ રીતિમાં છે? ફોન ચાલુ?
નથી, કાંઈ નથી, નંબર જ નથી, બંધ જ આવે છે બધાય.
હા, કાંઈ વાંધો નહીં.
અને એટલી વાવડ છે એમ કે છે કે કચ્છમાં ગયા છે ને કોઈ કે આ વખતે કચ્છમાં વયા ગયા છે ને ત્યાં કામ ધંધે લાગી ગયા છે ને એમ કે ગુંદાસરા એના ઘરે કોઈ જવાબ નથી દેતું, એના ઘરના ને બધી ખબર છે ને તો કોઈ જવાબ નથી દેતા.
બેન એમાં એવું છે કે એમાં કોઈ જવાબ ન દે. તમે તમારો દીકરો લઈને વહી ગયો હોય તો આમ જ હોય. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ ટેન્શન ન લ્યો, બને એટલું સારું થઈ જાવ.
તમે ભાઈ બને એટલી કોશિશ કરજો ગોતવાની.
હા હા, કરાવો કરાવો.
એ હા, હાલો હું ફોટાની મોકલું તમને.
હમ.
આશા.
હા હા, જો છોકરીનો, છોકરાનો અને છોકરીના મમ્મીનો ત્રણેયનો ફોટો મોકલ્યો છે.
ઓડિયો બનાવો ને. હા હા, ઓલા ભાઈનો મોકલ્યો, છોકરાનો?
હા, છોકરાનો મોકલો.
ઓકે હાલો, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
એ બાબુ, એ એમ કે છે ભાઈ કે વીડિયો વાયરલ કરે કઈ વાંધો નહીં ને? હા, એક મિનિટ ભાઈ, હું તમને એના મમ્મીને પૂછીને ફોન કરું.
એને ઓલા ઓનલાઈનમાં લઈ લ્યો, કોન્ફરન્સમાં લઈ લ્યો.
હા હા, ચાલુ રાખો.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आपकी कॉल को होल्ड पर रखा गया है, कृपया लाइन पर बने रहें।
રાજકોટ જિલ્લાના
Your call is on hold.
Sapar વેરાવળના
Please stay online or call back later.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आपकी कॉल को होल्ड पर रखा गया है, कृपया लाइन पर बने रहें।
દક્ષાબેન ગોસ્વામીની દીકરી
Your call is on hold. Please stay online or call back later.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર.
દક્ષાબેન ગોસ્વામીની દીકરી રિધિને.
હા ભાઈ, વાત કરો એમના મમ્મી હારે.
હાલો
હાલો.
દક્ષાબેન, આ ઓડિયો તમારો યુટ્યુબમાં વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને?
હા વાંધો નહીં. હવે શું વાંધો હોય ભાઈ, હવે જે થવાનું હતું અમારી આબરૂ.
હા, એટલે પણ આમાં એવું છે બેન, તમે આ બધું કીધું પણ અમારે તો તમારે કાયદાકીય જે પ્રોસિજર થતી કર્યા પછી કરવાનું હોય.
હા,
હા, કાંઈ વાંધો ના, હાલો અમે યુટ્યુબમાં ચડાવી છે.
એટલે થાશે તો ખરા ને ભાઈ?
બેન, આ તમારે પછી સમાધાન તમારું કેવી રીતે થાય છે તમારે કરવાનું, તમારે કેવી રીતે સમાધાન કરી તમારી મેટર થઈ ગઈ. અમે અત્યારે જે કઈ અમારે થતું હોય એ બધું કરી દઈએ.
હા
પાછી આવી જાય તો સંભાળી લેવાની, શું કરવાનું એ તમારો મેટર થઈ ગઈ.
હા, પાછી આવી જાય તો તમે આમ કઈક થોડીક એને સમજણ બમજણ આપી શકો કે ન આપી શકી?
હા હા બેન, અમારાથી થાય. ફોન નંબર નથી નકર હમણાં ફોન ઉપર સમજાવત, પણ નંબર અત્યારે ચાલુ ન હોય ને.
નંબર ચાલુ.
નંબર છે ભાઈ, પણ એનો ફોન લાગતો જ નથી.
હા, એ બંધ કરી દીધા હોય અત્યારે.
હા
હા, કાંઈ વાંધો નહીં, હવે એ સમાધાનમાં આવે ત્યારે મને રિંગ કરજો.
હા
ઓકે, એટલે પછી શું થાય છે, પણ અત્યારે યુટ્યુબમાં વાયરલ કરવા માટે તમારી મંજૂરી છે ને?
હા હા
ઓકે હાલો. હા
એટલે અમારામાં એ વીડિયો મોકલશો ભાઈ?
હા.
હા, હમણાં આવી જ જાય મારી યુટ્યુબ ચેનલમાં, મનસુખ રાઠોડ નામની યુટ્યુબ ચેનલ હાલે છે.
હા હા, અને અમારા વોટ્સઅપમાં તમે વીડિયો જે.
હા, તમે.